મહેસાણામાં ક્લિનિકલ એસ્ટાબ્લિશ એક્ટ મામલે નિરસતા જોવા મળી. રજીસ્ટ્રેશનમાં કોઈપણ ખાનગી હોસ્પિટલને રસ જ નથી. જિલ્લામાં બાવીસો પૈકી નવસો અઠ્યોતેર હોસ્પિટલોએ જ રજીસ્ટ્રેશન કરાવ્યું. નવસો અઠ્યોતેરમાં મોટાભાગની સરકારી હોસ્પિટલની વિગત સામે આવી. એકવીસો જેટલી ખાનગી હોસ્પિટલ જિલ્લામાં કાર્યરત છે, ત્યારે બાર સપ્ટેમ્બર રજીસ્ટ્રેશન માટેની આખરી તારીખ હતી. હોસ્પિટલ સંસ્થાએ રજીસ્ટ્રેશન નહીં કરાવ્યું હોય તો દંડ વસૂલાશે. નોન રજીસ્ટ્રેશનમાં રૂપિયા પાંચ લાખ સુધીના દંડની જોગવાઈ છે. મોટાભાગના બીએચએમએસ અને આયુર્વેદિક તબીબો દ્વારા અરજી નથી કરવામાં આવી.
હવે એમાં આપણા જિલ્લામાં હજી સુધી ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટની સપ્ટેમ્બરની બારમી તારીખ બે હજાર પચીસની છેલ્લી તારીખ છે. એમાં અમારી જોડે રજિસ્ટ્રેશન એક હજાર છેતાળીસ અરજીઓ અત્યાર સુધીમાં આવી છે અને એમાંથી નવસો ને ઓગણએંસીને અમે એપ્રુવલ આપી દીધેલું છે. અમુક અરજીઓ ચોસઠ જેટલી એવી છે કે જેમાં જીપીસીબી અથવા ફાયરનું એનઓસી ના હોવાના કારણે પેન્ડિંગમાં છે અને બાકીની અરજીઓ માટે અમે બધાને અપીલ કરેલી છે કે જેથી કરીને અર્લીએસ્ટ એ લોકો રજિસ્ટ્રેશન કરાવી લે. તો એમ આમાં બાર બારમી સપ્ટેમ્બર બે હજાર ને પચીસના છેલ્લી તારીખના દિવસ સુધીમાં જો રજિસ્ટ્રેશન નહીં થયેલું હોય તો દસ હજાર રૂપિયાથી ચાલુ કરીને પાંચ લાખ રૂપિયાના દંડની પણ જોગવાઈ છે.